ડભોઇ તાલુકાના પાંચ ગામોમાં કપિરાજ આતંક. તેનતળાવ, શંકરપુરા, વડજ, ધરમપુરી જેવા ગામોમાં ખુલ્લા ખેતરમાં મેકેલો પાક મોટું નુકસાન કર્મ પામે છે, જ્યારે ઊભા પાકને પણ નુકસાન કરે છે. કેરી, મકાઈ, જુવાર અને શાકભાજી જેવા પાકોને વહેલી સવારથી ખેતરોમાં જૂના જૂન કપિરાજ આવી પહોંચે છે. ડભોઈ તાલુકામાં કપિરાજ આતંક મચાવી રહ્યા છે. ડભોઈ તાલુકાના પાંચ ગામોમાં શંકરપુરા, તેનાતળાવ જેવા ગામોમાં ખુલ્લા ખેતરમાં મૂકેલો પાક મોટું નુકસાન કરવા પામે છે. વહેલી સવારથી જ આ કપિરાજના ટોળેટોળા ખેતરોમાં આવી પહોંચે છે, જેમાં કેરીનો પાક, મકાઈ અને શાકભાજી જેવા પાકને મોટું નુકસાન કરવા પામે છે. આ કપિરાજથી ગામજનો પરેશાન થઈ ગયા છે. હાલ ધીરે ધીરે જંગલો કપાઈ રહ્યા છે, જેને લઈને કપિરાજ શહેર તરફ ફરી રહ્યા છે, જેને નાના ખેતરોમાં બેઠેલો પાક બગાડી રહ્યા છે. વન વિભાગના અધિકારીઓ કપિરાજ પકડવાનો કોઈ ચોક્કસ પ્લાન બનાવે, ખેડૂતોને નુકસાન થતું અટકાવી શકાય. Reporter Fazal Razak Khatri, GPK news.